માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના પોરબંદર સ્થિત નિવાસ સ્થાને પશ્ચિમ ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવી જિલ્લામાં રિવેમ્પ્ડ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ આરડીએસએસ ની શુભ શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશન અંગે ખોટી ધારણાઓથી દૂર રહી ઉપસ્થિત સૌને સ્માર્ટ મીટર લગાવવા અપીલ કરતા કહ્યું હતું કે સ્માર્ટ મીટરનું ઇન્સ્ટોલેશન વિનામૂલ્યે કરવામાં આવે છે અને આ મીટરથી મોબાઈલ એપ્લિકેશનમાં જ વીજ વપરાશ અંગેની ડે ટુ ડેની તમામ માહિતી આપવામાં આવે છે, જેથી વીજ વપરાશની સચોટ માહિતી મળે છે. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયા, પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ ઓડેદરા, પોરબંદર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરબતભાઈ પરમાર, પોરબંદર તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી લીરીબેન ખુંટી, પોરબંદર છાયા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતબેન તિવારી, પોરબંદર જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી અશોકભાઈ મોઢા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ વિક્રમભાઈ ઓડેદરા, ભાજપના વરિષ્ઠ આગેવાન શ્રી સામતભાઈ ઓડેદરા અને પીજીવીસીએલના ચીફ એન્જિનિયર શ્રી આરજે વાળા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.